આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો મોરવા. કેમ છો મિત્રો તમે? ચા પીધો કે નહીં પીધો? ઠંડી બહુ લાગે છે એટલે મારે છે રૂમાલ, ચલો છોડી નાખીએ એ લાગે. ને આપણે જઈ રહ્યા છે પેટ્રોલ લેવા, ના ડીઝલ લેવા, સોરી ડીઝલ લેવા જઈએ છીએ. મેથીનો લાડો ખાઈને જઈએ છીએ. હો, તમારે શું ચાલે છે બોલો મિત્રો? ઘઉંની સિઝન ચાલુ બી થઈ ગઈ. અમે ઘઉં આવ્યા છે, હવે ખેડવાનું છે, રાયડો નાખવાનો છે, ઘઉં નાખવાના છે અને જઈ રહ્યા છીએ મોરવા પેટ્રોલ લેવા. અહીંયા ગામ તરસંગ આવે છે, ત્યાં એક મંદિર ફેમસ છે માતા મહેશ્વરીનું, મોટો ડુંગર છે. માનવામાં આવે છે કે જે કોઈ માનતા માને એ હવની પૂરી કરે છે માં. જોઈ શકો છો એ દેખાય ડુંગર, માતા મહેશ્વરી માતાનો ડુંગર, જ્યાં માનવામાં આવે છે બધાની મનોકામના પૂરી થાય છે. અમારા આઠમના દિવસે મેળો ભરાય છે મોટો અને બહુ મોટામાં પબ્લિક આવે છે, હજારોમાં પબ્લિક આવે છે લગભગ આઠમના દિવસે. અહીંયા લોકો બનાવ્યા છે. તો દોસ્તો અહીંયા રહીને જવાય છે માતા મહેશ્વરના મંદિરે. આ રસ્તો છે. ચાલુ રાખો બ્લોકમાં. ગામ તરસંગ છે આ ગામ તરસંગ. ગાડી ઠંડી તો બધાને લાગે છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે મોરવામાં અને આ મોરવામાં રસ્તો જાય છે સેવાલિયા ઉદલપુર. તમે જ્યાં જવું ત્યાં ડાકોર પણ જવાય છે આ રસ્તે.
અને માતા ચાંદણગઢનું મંદિર આવે છે, માતા ખોડિયારમાંનું. તે ચાંદણગઢ પણ અહીંયાથી થોડું દૂર છે, પાંચેક કિલોમીટર. તો તમારે જવું હોય તો રેણાવાળા રોડે જઈ શકો છો, મતલબ ગોધરાવાળા રોડે. ત્યાં એક બોર્ડ આવે છે, બોર્ડ રોડ પર જ આવે છે અને મા ખોડિયારનું ટેમ્પલ બી મારેલું છે, તો તમે જઈ શકો છો. અને આપણે જઈ રહ્યા છું મોરવા. હવે થોડી દૂરમાં મોરવા આવી જશે. આપણે જવાના શું ચા પીવા પાછા. રજવાડી નવી નાખી છે ને એટલે હો આપણે ચા નો બહુ શોખ. તમે જોઈ શકો છો આ ચા કાઢવાની. તમારું શું કેવું મિત્રો? તો આપણી એન્ટ્રી થઈ ચૂકી છે. હવે લોકો જરૂર પણ નાખી વગરમાં કઈ મળી નથી તો બી જરૂર નાખી દીધું છે. તો શું કરવાનું? ઉનાળામાં બી વગર આવે છે એટલે શું કરવાનું? વગર સિવાય લોકોને કઈ બી. આપણે આવી ગયા મોરવા. જોઈ શકો છો દોસ્તો તમે મોરવા, આ મોરવા છે. તો અહીંયા બે રસ્તા પડે છે, એક ગોધરા જાય છે અને એક જાય છે સેવાલિયા ઉદલપુર, અને આ જાય છે ગોધરા, આ જાય છે મોરવા. તો મિત્રો આપણે આવી ગયા. ચાલો આપણે મોરવા જોઈ શકીએ. તો આપણે ગયા આવી ગયા ગાઈસ મોરવા. આ પણ રસ્તો જાય છે. ઓલરેડી આપણે આવી ગયા. તો મિત્રો આપણે આવી ગયા છું પેટ્રોલ પંપે અને પેટ્રોલ લેવાનું છે, પણ થોડીક વેટ કરીશું કેમ કે મારી માસીને માસા આવે છે. થોડો વેટ કરી લઈએ, પછી આપણે પેટ્રોલ પર આવીશું. કેટલાનું ભરવાનું છે? અઢારસોનું, બરાબર છે? અઢારસોનું ભરવાનું, એટલી લિમિટ છે અમારી. હા, એવું ના લાગે. વીડિયો ગમે લાઈક કરો, ફોલો કરો. જય માતાજી.